એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો.
બોલો વેવાણ, કેમ મને બોલાવ્યો?
જો ભૂપતભાઈ, મને તો કે દાડાનું વિચાર્યું હતું કે મારે તમને બોલાવા છે ને તમારી હારે વાત કરવી છે, પણ કાંઈ વખત જ ભેગો નહોતો થતો. એટલે મેં તમને કીધું તું કે તમને જ્યારે મેળ પડે ને ત્યારે જરાક આવીને મને મળી જાજો ને, કામ હતું તમારું.
હા તે બોલો ને, આવી ગયો છો, શું કામ હતું?
જો ભૂપતભાઈ, તમારી દીકરી જિજ્ઞા અને મારો રાજ, એ લોકોના ઘોડીએ સગપણ તો કરી નાખેલા, અને એ વખતે ગામમાં તમારા ઘરનું નામ બોલાતું, મોભી કહેવાતા તમે, અને બહુ વીઘા જમીન હતી તમારી પાસે. એટલે હુંય રાજીના રેડ થઈ ગઈ હતી કે હાલો બેવ ઘર હરખા છે અને હક પણ એ હરખી રીતે થાય છે. બસ હવે લગ્ન લેવાની વાર હતી અને તમારા પર જે સંકટ આવ્યું છે ને, તમારી પાસે હવે નથી રૂપિયા, નથી પૈસા, નથી વાડી વજીફા, ઢોર ઢાખર, હાવ કંગાલ થઈ ગયા છો તમે. જોકે એ તો હવે કુદરતનો કોપ પડ્યો હોય, પણ હું એમ કહું છું કે
બોલો ને, કેમ અટકી ગયા?
હવે જો તમે મારી હારના તો રહ્યા નથી, એટલે મારે રાજનું ને જિજ્ઞાનું હક પણ તોડી નાખવું છે.
અરે વેવાણ, તમે આ કેવી વાત કરો છો? આ આજકાલના થોડા હક પણ થયેલા છે. આપણે ઘોડીએ સંબંધ કર્યા હતા.
એ વાત હાચી તમારી, એટલે તો મેં પહેલાં જ તમને ચોખવટ કરી કે આપણે ઘોડીએ સગપણ કર્યા હતા અને બધું સારું હાલતું હતું, પણ જો આ કુદરતનું કરવું, તમે તો હાવ કંગાલ થઈ ગયા છો. હવે ન્યા મારે મારા દીકરાનું કરવું નથી, મને ખબર છે. હવે તમે દીકરીને કાંઈ નહીં દઈ શકો, ન કરિયાવર, ન લુગડા, ન લતા, ન વાહન, ન ઠામડા, કાંઈ નહીં દઈ શકો. એટલે વિચાર્યું છે કે હવે તોડી નાખવું છે ને મારે રાજ્યાને બીજે કરવું છે.
અરે વેવાણ, તમે આ કેવી વાત કરો છો? આપણે આ સંપત્તિ હારે થોડા હક પણ કર્યા હતા. અરે આપણે તો સગપણ લાગણીના કર્યા હતા અને જીવનમાં તો સડા ઉતર આવ્યા જ કરે. અને તમે જ કહો છો કે આ કુદરતનો કોપ છે, તો કાલે અમારો વારો, આજે અમા
શ્રાપ ન દેતા, મારો વારો આવે કે ન આવે, પણ તમારા મોઢામાંથી આ કાળી વાણી નીકળવી ન જોઈ, યાદ રાખજો.
પણ વેવાણ, હું ગામમાં મોઢું હું બતાવીશ કે આની એની સોડીનું ઘોડીએ હક પણ કર્યું હતું ને ખરા ટાણે વેવાણે ના પાડી.
લ્યો, તમે હમણાં હું કીધું, આપણે આ બધું જોઈને નહોતું કર્યું, લાગણીના સંબંધ હતા. ભૂપતભાઈ, મને એક વાત તમે કરો કે લાગણીથી પેટ ભરાય છે? ના. લાગણીથી સમાજમાં ઊભું રહેવાય છે? ના. તો પછી આ સંબંધ લાગણીના ન કહેવાય, એમાં હંધુય આવતું હોય.
અરે આપણે તો જે એ વખતે જે વેણ દીધેલા હતા ને, એ વેણને અત્યારે ન ફેરવાય, કારણ કે તમને તો ખબર જ છે ને કે માણસ અત્યારે વેણના માર્યા મરી જાય છે, અને તમે આ મારી ઉપર આ દુઃખનો ડુંગર ખડકી દીધો.
એ વેણનો વાયરો નીકળી ગયો બસ. બધાય માણસ છે ને વખતના ગુલામ છે, વખતના. કેવા આપણે હોશે હોશે સગપણ કરેલા અને કેવા આપણે સંબંધે બંધાયેલા. પણ જો ત્યારે લગ્ન લઈ લીધા હોત ને તો તો કાંઈ વાંધો નહોતો. પણ આ જો કુદરતનું કરવું, મારો દીકરો ને તમારી દીકરીનું ઝાઝુ ટકે એમ જ નહોતું, એટલે તો આ બધું આવ્યું કે તમે કંગાલ થઈ ગયા અને અમે તો ઈના ઈ જ છીએ. અને આ શું કહું ને, તમારા રાજ્ય માટે કેવા મેલ મેલાતોના માગા આવે છે, હવે એને હું ઠુકરાવું?
પણ વેવાણ, તમે તમારા નિર્ણયમાં અડગશો, પણ આ કુદરત રાજી નહીં રહે હો તમારી ઉપર.
પાછા બોલ્યા, ના પાડી હતી ને, એક કાળી વાણી ને કાગવાણી કાઢતા જ નહીં મારા હારું.
અરે આખા ગામને ખબર છે કે મારી સોડીનું હક પણ ઘોડીએ થયેલું છે, તો હવે તમે હક પણ તોડી નાખશો તો મારી દીકરીનો હાથ કોણ ઝાલશે?
હાલો, હાચું કયો ભૂપતભાઈ, આ તમારી જગ્યાએ હું હોત તો તમે શું કરત? લ્યો, લાગણી ને વેણ ને વસન ને, આ જમાનામાં ક્યાં લાગણીઓ રહી છે? વસન રહ્યા છે.
હા, બાપુને કેટલી વાર કીધું કે લાકડા અહીંયા ન મુકાવ્યા, ચોમાસું આવ્યું બધાય પલળી જાહે, બસ ચૂલોય નથી પેટાવાતો હરખો. લે, તમે આવી ગયા બાપુ?
હા બેટા.
હા, કેમ મારા હાહુએ તેડાવ્યા હતા? લગ્નની તારીખ કેવું કઈ લેવાનું હતું બાપુ? એટલે
ના બેટા, એને બીજું કામ હતું ને એટલે મને તેડાવ્યો હતો.
બીજું શું હતું? અને તમે કામ ઢીલા ઢીલા સોવો, કઈ થયું છે?
કાંઈ નહીં બેટા, થોડુંક કામ હતું તે બોલાવ્યો હતો, એમાં હું બહુ તારે જાણવાની કાંઈ જરૂર નથી.
બાપુ, શું વાત છે? હાવ હાસી હાસી કરો મને.
હા બેટા, વાત તો તને કહેવી જ પડશે ને, જે સાચું છે એ બીજા કોને કહું?
જો બાપુ, તમે છે ને આમ ગોળ ગોળ વાતો ના કરો, જે હોય ને એ મને કયો હંધુય.
બેટા, તારે હાવું છે ને આ હક પણ તોડી નાખ્યું છે.
આ હું વાત કરો છો બાપુ તમે? હક પણ તોડી નાખ્યું એટલે?
હા, એને મને ચોખ્ખું કહી દીધું કે હવે હું આ હક પણ રાખવા નથી માગતી.
પણ કેમ બાપુ? કઈ ભૂલ થઈ છે મારાથી કે તમારાથી?
ભૂલ તો આપણા બેમાંથી એકેથી નથી થઈ.
તો પણ એણે કેમ હક પણ તોડી નાખ્યું બાપુ?
બસ ભૂલ તો આ કુદરતે આપણે હારી કરી છે.
બાપુ, તો જે હોય ને એ મને હરખું કયો, આમ ગોળ ગોળ વાતો ના કરો.
જો બેટા, તમારા બેના ઘોડીએ હક પણ થયા ને ત્યારે આપણે બહુ સારું હતું, ખેતી સારી હતી. બસ આજે આપણી પાસે કાંઈ નથી રહ્યું ને તો એ સંબંધને છે ને આ સંપત્તિથી તોલે છે. બસ જૂનું બધું ભૂલી જાય છે.
એટલે તમારું કહેવાનું એવું છે કે આપણી પરિસ્થિતિ અત્યારે ખરાબ છે એટલે મારે હાહુએ હક પણ તોડ્યું?
હા બેટા, મેં તારે આવુંને ઘણા સમજાવ્યા, હાથ જોડ્યા કે ભાઈ આ તો જીવન છે, ચડાવ ઉતાર આવ્યા જ કરે. આજે અમારો વારો, કાલે એનો વારો આવશે. પણ નહીં, એ કે અત્યારે તો અમારું ખોરડું મોભાદાર છે ને તમે કંગાલ થઈ ગયા છો ને મારે આ હક પણ નથી રાખવું ને મારા દીકરા માટે તો હારા હારા માગા આવે છે. હવે આવા માણસો છે ને સંપત્તિને જોવે છે, કોઈની લાગણીને કે દીકરીમાં કેવા સંસ્કાર છે એ કાંઈ નથી જોતા.
બાપુ, તમારી વાત મને આગળ નથી ઉતરતી. આવી વસ્તુ ક્યારેય ન થાય. કોઈ સંપત્તિ તો થોડું હક પણ તોડે નાનપણનું. અને અમારા તો ઘોડીએ ચાંદલા થયા હતા, આટલા વર હર્યા, વી બાવી વર.
અરે અરે મેં બેટા એને વાત કરી કે આ ઘોડીએ હક પણ થયેલા છે અને હવે તમે જો તોડો તો આખા મલકને ખબર છે કે મારી દીકરીના ઘોડીએ હક પણ થયા છે, તો કાલ સવારે મારી દીકરીનો હાથ કોણ ઝાલશે? પણ એ આપણી વેદના થોડા સમજે.
હું રાજને વાત કરી, મને ખબર છે એ મારા હાહુને સમજાવી દે, એ આ હક પણ નહીં તૂટવા દે બાપુ.
હા બેટા, હક પણ છે ને સંપત્તિ નહીં, બે જણાના મન મળી ગયા હોય ને તો એમાં આડો પગ ન કરાય. પણ અત્યારે માણસોની બુદ્ધિ સંપત્તિની હારે કારે ફરી જાય છે ને એનું કાંઈ નક્કી નથી હોતું.
બાપુજી, રૂપિયો થોડો કાંઈ બધુંય છે, એના આટલા વરાના લાગણીના સંબંધ ના દેખાણા, અને અત્યારે આપણી પરિસ્થિતિ જે ખરાબ થઈ છે એ જેને દેખાણી.
આપણે સમજીએ છીએ કે રૂપિયો બધું નથી, રૂપિયા વગર જીવન નથી જીવાતું, એ બરાબર છે, પણ હારવાર સંસ્કાર અને લાગણી પણ હોવી જોઈએ.
મારા હાહુએ ખોટું કર્યું બાપુજી, એને આવું તો ના જ કરવું જોઈએ ને. કઈ રૂપિયો જ બધું છે એવું તો જરૂરી નથી. હા, મારા નાનપણની માયા, નાનપણની લાગણી એવું કાંઈ ના જોયું. રૂપિયો હતો તો હક પણ રાખ્યું અને રૂપિયો પૂરો થઈ ગયો તો હક પણ તોડી નાખ્યું. હા, થોડા કઈ ઢીંગલી ઢીંગલાના ખેલ છે કે મજા આવે ત્યારે લઈ લઈને, મજા ન આવે ત્યારે કચરામાં નાખી દે. હા, તો એની જેવું થયું ને.
બેટા, મેં તને કીધું એમ તારી હાહુ હવે એકની બે નથી થાય એમ, એનો નિર્ણય અલગ છે, આપણે સમજીએ છીએ. પણ હવે હું કરશું ને, હવે હું તારો હાથ ક્યાં આપીશ એનું કાંઈ નક્કી નહીં બેટા.
બાપુ એ હક પણ તોડશે ને તો સમાજમાં તો ક્યાંય આપણે મોઢું બતાવવા જેવા નહીં રહીએ, અને મારે તો મરવાનો જ વારો આવશે ને હવે તો. કારણ કે જીવીશ તો બધા એમ જ કહે કે દીકરીમાં કઈ ખોટ હશે, દીકરીના સંસ્કાર હારા નહીં હોય એટલે હક પણ તોડી નાખ્યું.
હા બેટા, હવે કુદરતે જે ધારી છે ને એ થાય. હાલ આપણે રોટલા ખાઈ લઈએ, બીજું હું. હાલ
બાપુ, આમાં રોટલા કેમ ગળા હેઠે ઉતરે?
બેટા, જીવવા માટે અન્નની જરૂર તો છે જ ને, જીવનમાં સુખ દુઃખ તો આવ્યા જ કરશે. હાલ, એને માથા ઉપર લઈને ના ફરાય. હાલ.
હું કામ હું કામ બોલાવ્યો હશે, હજી આવી નહીં, કેટલી વાર લાગી, મારે કામ છે કેટલું બધું. તે મને અહીંયા બોલાવ્યો અને તું જ મોડી આવી, હજી મારે કેટલું બધું કામ પડ્યું છે. શું કામ હતું બોલ?
તમને તો કેમ ખબર ના હોય મેં તમને હું કામ બોલાવ્યા છે?
અરે પણ મને શું ખબર હોય કે તારે શું કામ હોય?
તમારા બા આપણા હક પણ તોડવાની વાત કરે છે,
હા એ તો મને ખબર છે,
તો તમે એક શબ્દ ના બોલીએ, તમને ખબર છે તો.
પણ હવે હું બાને શું કહું? તું જ કે. આ બધું નક્કી તો બાએ જ કર્યું હતું ને, અને બાએ તોડવાનું કીધું તો મારે એને થોડું કાંઈ કહેવાય. હવે એ ઘરના વડીલ છે, આ વડીલોની વાતમાં આપણે જ કાંઈ માથું ન મારવાનું હોય.
વડીલ ખોટું કરતા હોય ત્યારે જ તમે વડીલને બોલી શકો ને, કે ત્યારે પણ તમે નહીં બોલી શકો?
પણ હવે જો હા બા એમ કહેતા હતા કે હા તારા બાપુ પહેલાં ખમતી ધર હતા અને હવે તારા બાપુ પાસે કાંઈ નથી રહ્યું, એટલે એ મારું હક પણ તોડી નાખવાની વાત કરે, તો તું જ કે મારે શું કરવું, મારે બાની સામે કેમ બોલવું?
એટલે એ જ કહું છું કે પૈસાથી આપણું હક પણ હતું, પૈસાથી પ્રેમ હતો કે મારાથી હતો?
હવે જો આપણા હક પણ તો છે ને આપણે ઘોડિયામાં તો તેદુના થઈ ગયા. હે
હક પણ ઘોડિયામાં હતા ત્યારે થયા, એ પછી તમને લાગણી નથી બંધાણી મારી યાર આટલા વર્ષથી? બંધાણી જ કે નહીં? હા કે ના એ તો કયો.
હા ઘણી બંધાણી છે, પણ હવે બા કે એમ તો કરવું પડે ને, બાની સામે તું કાંઈ ન બોલી શકું ને. જો
એટલે બાએ કીધું કે હક પણ તોડવાનું અને તમે માની પણ ગયા. બાને તમે એક પ્રશ્ન ના પૂછ્યો, તમે બાને સમજાવ્યા પણ નહીં.
કીધું બાને, મેં બાને હંધુય કીધું, પણ બા એકના બે નથી થતા, તો એમાં હું શું કરું? તું જ કે લે.
એ તો તમારે જોવાનું હોય ને, તમારે શું કરવું ના કરવું એ.
જો આ બધી છે ને વ્યવહારની વાતો કહેવાય, આ બધે વડીલોએ નક્કી કર્યું ને વડીલો હવે જેમ કે એમ તો આપણે કરવું જ પડે. હા આપણું ધાર્યું તો કંઈ કરાય નહીં. સાચી વાત છે કે તારી યારે મને લાગણી બંધાઈ ગઈ છે, પણ હવે હા, લાગણીના.
પણ હવે અમારી પાસે પૈસા નથી એટલે લાગણી પણ છૂટી ગઈ. પૈસા હોત તો તમારો પ્રેમ, તમારી લાગણી બધું એમને એમ રહેત, પણ પૈસા નથી એટલે લાગણી, પ્રેમ બધું વિખાઈ ગયું. એવું જ છે ને તમારું કેવું તો?
અરે એવું કાંઈ નથી કે, પણ હવે મારે તો શું કરવું ને મને કાંઈ સમજાતું નથી. નો બાની સામે બોલી શકું કે નો તને કાંઈ કહી શકું.
ના ના, હક પણ તો તોડો જ છો, તો પછી મને જ તમે બધું બોલી શકો ને. હવે હું ક્યાં તમારી પત્ની થવાની છું? અને આમે તમને ક્યાં મારાથી પ્રેમ લાગણી છે જ? કેમ કે પ્રેમ લાગણી હોત ને તો આ પ્રશ્ન જ ના આવ્યો હોત. તો તમે બાને કહી દીધું હોત કે બા, એની યાર હગાઈ તો હું આજે નહીં તોડું કે કાલે નહીં તોડું.
કીધું મેં બાને, પણ બા સમજવા જોઈએ ને. તું નથી તું મને સમજતી કે નથી બા સમજતા. મારે તો હોડી વચ્ચે હોપારી જેવું છે.
હું હું સમજુ? મારું તો ભવિષ્ય બગડ્યું ને, મારી તો જિંદગી બગડી ને. હું હું સમજુ? તમે કયો એમ સમજુ? બોલો, કઈ રીતે સમજુ? સમજાવો તમે, જો સમજે તો મારું મન જ્યાં છે ઈ.
જો મારી વાત સાંભળ તું. હા, આમાં છે ને આપણે કાંઈ ન કરી શકીએ. હા, આપણા હાથની વાત હોય ને તો આપણે બધું કરી શકીએ. હવે આ બધા રીતિ રિવાજો અને વ્યવહારિક વાતમાં હા આપણે છોકરા હવે કાંઈ બોલી ન શકીએ.
કયા જમાનામાં જીવો છો તમે? કયા જમાનામાં જીવો છો તમે મને કયો?
અરે જે હંધાય જમાનામાં જીવે એ જમાનામાં જીવું છું, પણ આ છે ને તું કે હું કહી ને એમ કાંઈ ન થાય.
હુકામ ન થાય. જિંદગી આપણે કાઢવી છે, જિંદગી આપણે કાઢવી છે આરે તો હુકામ ન થાય. તમે ધારો ને તો હંધું થઈ જાય, પણ તમારે કરવું જ નથી કાંઈ.
એવું કાંઈ નથી, મારે હંધુય કરવું છે, મારે તને મેલવી નથી. પણ તું જ કે કે બાની સામે બોલી તો શું થાય, તને ખબર છે ને?
પ્રેમથી તો સમજાવી શકો છો ને, પણ તમે નહીં જ કર્યું હોય. મને અહીં સુધી ભરોસો હશે, બાએ તમને કીધું હશે કે રાજલા આ વસ્તુ કરો ને તો રાજે વસ્તુ કરવા ઊભો થઈ જ ગયા હશે.
એટલે
ભરોસો હશે મને. તમે બાને એક શબ્દ નહીં કીધો હોય, કારણ કે બા હાસા હોય ખોટા હોય, તમારે તેને આમાં આજ કરવાની છે.
એટલે તને મારી પર ભરોસો જ નથી એવું થયું ને કે મેં બાને કાંઈ કીધું જ નહીં હોય, બાને કાંઈ કીધું જ નહીં હોય.
કઈ રીતે
મેં હંધુય કીધું બાને, પણ બા મારી વાત માનવા જોઈએ ને. જો આ તને જ ભરોસો ન હોય તો મારે શું કામનું? તને સોખવટ કરીને મારે.
ભરોસો હતી ને એટલે જ અહીંયા આવી તમારી પાસે, બાકી ન આવી હોત. હજી હું તમને કહું, આપણું હક પણ છે ને એ બસાવી લ્યો, એ તોડોમાં એ તૂટી જાય ને તો હું તો જીવી જ નહીં શકું. હું તમને સહી કહું છું.
જો મારી વાત સાંભળ, હું બાને મનાવી, હજી મારી રીતે મનાવી. એકવાર તો બાને મેં કીધું છે અને બીજી વાર કે જો એ માની જાય ને તો મારે તારી હારે હક પણ નથી તોડવું. પણ આ બધું હા બધું છે ને તારા બાપુને લીધે થયું છે. હા તારા બાપુ હાવ કંગાળ થઈ ગયા.
તો એ અમારા હાથની વાત છે. કાલે અમારો કાલે અમારો સારો દિવસ હતો, આજે અમારો ખરાબ દિવસ છે, એ અમારા હાથની વાત છે. જ્યારે તમારી યાર અમારું હક પણ કર્યું ત્યારે તમારી પણ પરિસ્થિતિ ખરાબ હતી જ ને, તો પણ મારા બાપુએ હક પણ કર્યું ને. ત્યારે મારા બાપુએ એમ કીધું હોત તો કે તમે અમારી બરાબરીના નથી, તો તો તમે અત્યારે આ વસ્તુ કેમ જોવો છો કે અત્યારે અમારી પાસે કાંઈ માલ મિલકત નથી, રૂપિયો નથી?
અરે અરે હું નથી જોતો, પણ હા બા નહીં જોવે છે.
તો બાને સમજાવો, એ જ વસ્તુ બાને સમજાવો કે બા જ્યારે હક પણ કર્યું ત્યારે આપણી પાસે શું હતું?
જો હું બાને છે ને મારી રીતે સમજાવી, પણ જો પછી બા ન માને ને તો મારે પક્ષ તો બાનો જ લેવો પડશે. પછી હું તને સાથ કે સહકાર નહીં આપું, એના માટે મને માફ કરજે.
આ કેવું બોલો છો તમે?
મચ્છરીઓ હેરાન કરે છે.
હા, જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ બેટા, બોલ બોલ.
હા, બેઠા રહ્યો ને, હું કામ ઊભા થયા?
હવે તું એટલો કાઠાળો થઈ ગયો છે ને કે પછી મારે ઊંચું જોવું પડે, પછી આ રહી ન જાય.
સારું, હું તો તમારા હાટું કહેતો હતો, બાકી મારે શું છે, તમે ઊભા રહ્યો કે બેહો. હવે બા, મારે છે ને તમારી હારે આ થોડી જરૂરી વાત કરવી હતી.
મને ખબર જ હોય કે હવે છે ને છોકરાઓ મોટા થઈ ગયા ને એટલે એમને એમ તો મારે વાતું કરવા આવે જ નહીં, કંઈક જરૂરી વાતું હોય ને એ જ કરવા આવે.
તો કરું કે ન કરું?
તો કરવાનું હવે તું આવ્યો છે તો કરવાનો જ છે, હું ના પાડે તોય તું કરવાનો છે, વયો તો નહીં જાય. હાલ બોલ, હું કામ હતું બટા? કઈ જોઈ છે?
જોતું કાંઈ નથી બા, પણ મને વાવડ મેળાશે કે હા તમે મોટા ભાઈની અને ભાભીની સગાઈ તોડી નાખવા માંગો છો?
તઈ
કેમ આવું કરવા માંગો છો તમે?
કા તને ખબર નથી એ આપણા વેવાય છે ને કેવા મોભીદાર ને એ ને ઢોર ઢાખર ને જમીનવાળા હતા, હાવ કંગાલ થઈ ગયા છે, કાંઈ નથી એની પાસે હવે. તો એની હારે કાંઈ હવે સગપણ રખાય?
એટલે તમારો કહેવાનો અર્થ એવો છે કે એની પાસે મિલકત હતી એટલે એ આપણા વેવાય હતા, અત્યારે મિલકત નથી તો એ આપણા વેવાય નથી એમ?
એમ નહીં, તું છે ને હજી નાદાન જ રહ્યો. તું મને ઈ કે કે સંબંધ હરખે હરખા હારે થાય ને, જ્યારે એની છોડીનું તારા ભાઈ હારે હક પણ કર્યું ત્યારે એ આપણી બરાબર ના હતા, હવે તો એ રહ્યા નથી. પછી ગામ વાતું કરે કે કાણે કંગાલ હારેનું સગપણ રેવા દીધું છે હજી.
અરે પણ બા, એ તો ભગવાનના હાથની વાત છે. કાલ હતું પાછું લઈ લીધું ને કાલ પાછું આપશે.
એ બધું કહેવાનું છે, કાંઈ એવું ન હોય, એકવાર ગયું એ ગયું, પછી કાંઈ આવે નહીં.
પણ બા પણ બાપ, આપણે ક્યાં એના ઘરમાં આપણી દીકરી દેવાની હતી? એમની દીકરી આપણા ઘરમાં વહુ બનીને જ આવવાની હતી ને. જો આપણે આપણી દીકરી એના ઘરમાં વહુ બનીને દેવાની હોય ને તો આપણે વિચારવું પડે કે એ લોકો પસાદ છે, એ આપણી દીકરીને હાંસવી શકશે કે નહીં, આપણી દીકરીને સુખી રહે કે નહીં.
તો હજી એ છે ને તું હાવ અણસમજુ છો. એક કોકની દીકરી આપણા ઘરે આવે અને આપણે હરખે હરખવાનો સંબંધ કર્યો હોય તો એ મજાનો એવો કરિયાવર લઈને આવે, વાર તહેવારે એની દીકરીને દે, પછી એના ઘરે કંઈક પ્રસંગ આવે ત્યારે આપણને બોલાવે, તો કેવો મોભો રે. હવે આની પાસે તો કાંઈ રહ્યું નથી, એટલે મને તો એમ શંકા જાય છે કે એ પાંચ જોડી લુગડા દેહે કે નહીં દે, એ નથી રહ્યા એની પાસે બોલ. એટલે મારે તો છે ને તોડી જ નાખવું છે. ના સાંભળ, રાજાના હારા હારા ઘરના માગા આવવા માંડ્યા છે, પણ આ હક પણ તોડું પછી આપણે કરાય ને.
પણ બાપ, જો હા, તમે જે વાત કરી રહ્યા છો ને એની ઉપરથી તો એવું લાગે છે કે તમારે આ કરિયાવરનો અને આ બધાનો મોહ છે. અરે ભગવાનની દયા છે, આપણે શું કમી છે કે તમારે બીજા ઉપર આધાર રાખવો પડે, બીજાની આશા રાખવી પડે?
લે, તો તને એવું લાગે છે કે એ કરિયાવર લાવી ઈ મારે વાપરવો છે? એના ઠામડા, એના લુગડા લતા, હોનું સાંદી જે દે એ મારે હવે કાંઈ થોડું ઓઢવું પહેરવું છે? પણ એનું હોય તો એના ઘરે નાનું થાય તો એનું ભવિષ્ય સુધરે કે ન સુધરે?
પણ બાપ, જો મારું તો એવું માનવું છે કે મિલકત કરતા માણા સારું હોવું જોઈએ. જો સંસ્કારી અને આપણા ઘરને શોભે એવું હોય ને તો આવું ન જ કરાય. અને ભાભીના સ્વભાવથી હું બહુ સારી રીતે પરિચિત છું કે ભાભી બહુ સારા છે. અરે આપણા ઘરમાં ભળી જાય ને એવા છે. મારા ભાઈને, આપણા ઘરને, બધાને શોભે ને એવા છે.
ના દીકરા, દેખાવથી સ્વભાવથી ઘર નથી હાલતા. એના હારું તો પૈસો ટકો બધું જોઈ, અને એનો સ્વભાવ ભલે ને હારો રહ્યો, પણ એ આપણા ઘરમાં નહીં હાલે.
બા, સમજો તો સારી વાત છે. હા, નાના મોઢે મોટી વાત કરું છું, પણ આવું ના કરાય.
તું છે ને મારી વાતમાં કાંઈ નો માથું મારે ને તો સારું છે. મેં જે પણ કાંઈ નિર્ણય લીધો હશે ને એ સમજી વિચારીને લીધો હોય, એટલે એમાં તું વચ્ચે ન પડતો સારું.
પણ બાપ, તમે એટલું તો વિચારો, આ તમે મોટા ભાઈનું તો વિચારો. આ નાનપણથી તમે આ ઘોડિયામાં હતા ને ત્યારથી હગાઈ કરી નાખી, ત્યાર પછી આ મળતા હોય, એકબીજાના મન એકબીજાને મળી ગયા હોય. હવે તમે મોટા ભાઈની હક પણ અને લગ્ન બીજે કરવા માંગતા હોય તો મોટા ભાઈ એમાં રાજી હશે?
એટલે એ તું ગાંડો થઈ ગયો છે? હા, હું બોલસ તું? બેવના મન મળી ગયા હોય, આપણામાં હગાઈ થઈ જાય એ થઈ જાય, અને એ ઘોડીએ થયા હતા, એ એકબીજાએ જોયાય નહીં હોય. હવે એ વહુ ઘરમાં આવે ને ત્યારે જ ખબર પડે કે આ મારી વહુ છે, અને તું એમ કહીશ કે મન મળી ગયા. અરે માડી, તે લોકોને મળતા જોયા કોઈ દી?
એવું ન હોય, આ તમને ન ખબર હોય. ઘણીવાર હક પણ થઈ જાય પછી આવી રીતે મળવાય બોલાવતા હોય ને મળતાય હોય. આપણે ચોક્કસ ન કહીએ કે પણ હોય પણ શકે ને ન પણ હોય. અને જો
ના હો, હક પણ થયા પછી મેં એને કોઈ દી આપણા ઘરે તેડાવી નથી. એક રાત માટે તો નહીં, પણ દીએ નથી તેડાવી. એટલે તું છે ને આવી બધી વાતો કરતો નહીં હો, નહીં તો ગામમાં મારું ભૂંડું દેખાય. મારે છે ને તારી હારે હવે ઝાઝી લપ કરવી નથી. તું જા, તારું કામ કર ને મને નિરાતે બેહવા દે. માંડ બેઠી હતી ત્યાં આવ્યો મગજ ખાવા. આસ.
નહીં સમજો, જરાય નહીં સમજો. આ તમારા મનની છે ને એ જ કરશો.